નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાનની મોટી આગાહી કે મિત્રો ગુજરાતમાં ચાચા વિસ્તારમાં વધારે વરસાદ આવશે અને ચાચા વિસ્તારમાં ઓછો તોફાન આવશે. મિત્રો, આજનો વીડિયો આપણે જાણવો છે મિત્રો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ દ્વારકા, જામનગર, તાન, અમદાવાદ, વડોદરા અને બોટાદ છે, વડોદરા છે, ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, સુરત છે જેવો વિસ્તારમાં આજનો વીડિયો મિત્રો વાત કરવાની છે. તો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે ઓખા છે, દ્વારકા છે જેવો વિસ્તારો મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંબંધ છે. મિત્રો ખાટસોલિયા છે, જામનગર છે અને લાલપુર છે, જેવો ભાટિયા છે, કુટિયાના છે જેવો વિસ્તારો મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંબંધ દર્શાવે છે. મિત્રો વાત કરીએ મિત્રો નીચેના ભાગમાં મિત્રો નીચે ભાગમાં જોઈએ મિત્રો પોરબંદર છે, કુટિયાના છે, તોફાન આવશે. મિત્રો વાત કરીએ કેશોદ છે, જુનાગઢ છે મિત્રો, કચ્છ છે અને વેરાવદર જેવો વિસ્તાર મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો વાત કરીએ વેરાવદર છે અને કોડીનાર છે, ઉના છે, તુલસીશ્યામ જેવો વિસ્તાર મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો વાત કરીએ વેરાવદર છે, તલાલા જેવો વિસ્તારમાં મિત્રો, સાસનગીર છે, ગીર સોમનાથ છે જેવો વિસ્તાર મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો જામવાલા છે, તુલસીશ્યામ છે, ગાંધડા છે જેવો વિસ્તાર મિત્રો ધોધમાર વરસાદ આવશે. જીરા છે, ગીર ગાંધડા જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો ત્યાં સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. મિત્રો મહુવા છે, રાજુલા છે અને ખંભા જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. કુંડલા છે, પાલીતાણા મિત્રો, ખાડસોલિયા છે, ભાવનગર છે, પાલીતાણા છે, સોનગઢ છે જેવો વિસ્તારો મિત્રો 5 દિવસ રાહત મળવાની છે મિત્રો વરસાદમાં. અને મિત્રો વાત કરીએ બાબરા છે જેવો વિસ્તારમાં મિત્રો, તો મિત્રો બાબરા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ મોટો તોફાન આવશે. મિત્રો બોટાદ છે, રાણપુર છે, ચોટીલા છે, તાન છે, વેનાકેર નેર છે વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે. અને ચાવડી છે જેવો વિસ્તારમાં, લીંબડી છે જેવો વિસ્તારમાં પણ મોટો તોફાન આવશે. મિત્રો ગોંડલ છે, ગાંધડા છે જેવો વિસ્તારમાં મોટો તોફાન આવશે. અને મિત્રો વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં મિત્રો, ઉપરના વિસ્તારમાં આપણે જોઈએ તો હળવદર છે, કુના છે અને માલીવા છે, મોરબી છે, નાલખી છે. અને મિત્રો વાત કરીએ જસદણ જેવો વિસ્તારમાં મિત્રો તો ત્યાં પણ મિત્રો તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવે. મિત્રો માસા છે, મિત્રો ગાંધીનગર છે એવો વિસ્તારમાં મિત્રો તોફાન આવશે. મિત્રો વિરમગામ છે, મિત્રો હિંમતનગર છે જેવો વિસ્તાર મિત્રો ધોધમાર વરસાદ અને ત્યાં મોટું વાવાઝોડું આવે તે પણ સંભાવના દર્શાવાય છે. મિત્રો વાત કરી કે મિત્રો બોટાદ છે એવો વિસ્તારમાં મિત્રો બારવાસા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ હશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો વાત કરી કે ખંભાત છે, વડોદરા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે મિત્રો. અને મિત્રો સુરત છે જેવો વિસ્તારમાં મિત્રો તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવે છે મિત્રો. અને 8-10 દિવસ મિત્રો તોફાન આવશે. અને મિત્રો જન્માષ્ટમી તો મિત્રો ગઈ હતી ત્યાં પણ મોટો તોફાન આવ્યું છે. અને મિત્રો નવરાત્રિમાં પણ મોટો તોફાન આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો વાડા છે અને મિત્રો ધામુ છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો મુંબઈ જેવો વિસ્તારમાં મિત્રો 5 દિવસ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો ઉત્તરના ઉપરના ભાગમાં મિત્રો વાત કરીએ તો ચાવડા છે, ગાંધીનગર છે, નાલિયા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો મહેસાણા છે, પાલનપુર જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો વીડિયો સારો આપણી પોતાની ચેનલ tech news Gujarati પર. જય હિન્દ, જય નમસ્કાર.